આ વખતે વરસાદના ધોરીમાસ ગણાતા અષાઢ મહિનાની અંદર કેવો વરસાદ થશે એની વાત કરીએ તો અષાઢી બીજે શુક્રવાર છે. જો અષાઢી બીજે સોમ, શુક્ર કે ગુરુવાર હોય તો આ શુભ વાર હોવાને કારણે અષાઢી બીજ ઉપર સારો વરસાદ થાય છે. આ અંગેનું ભડલી વાક્ય છે કે ઘર અષાઢી બીજડી નીમે નિરખી જોઈ, સોમ શુક્ર ને સુરગુરુ જળબંબારણ હોય. તો સત્યાવીસ જૂને અષાઢી બીજ હોવાથી અને તે દિવસે શુક્રવાર હોવાથી અષાઢી બીજે રાજ્યમાં અને દેશમાં સારો વરસાદ થવાની શક્યતા છે. હવે વાત કરીએ અષાઢી પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમાની વાત કરીએ તો ગુરુ પૂર્ણિમાને દિવસે પૂર્વાષાઢા નક્ષત્ર અને ગુરુવારનો શુભ સંયોગ છે. એથી ઘરે ઘરે આનંદ મંગળ થાય. એ અંગેનું ભડલી વાક્ય છે કે પૂર્વાષાઢા સુ ત્રણેય દિન હોય જો શુભવાર, ઘર ઘર હોય વધામણા, ઘર ઘર મંગળધાર. એટલે કે ગુરુ પૂર્ણિમાને દિવસે પણ સારો વરસાદ થવાની શક્યતા છે. હવે વાત કરીએ ભાદરવા સુદ પાંચમની, તે દિવસે સ્વાતિ નક્ષત્ર છે તો તે દિવસે પણ સારો વરસાદ થવાની શક્યતા છે. એ અંગેનું ભડલી વાક્ય છે કે ભાદરવા સુદ પંચમી યોગ સ્વાતિનો હોય, શુભ જોગ એ બે મળે તો મંગળ વર્તે જોઈએ. અને બીજું ભડલી વાક્ય છે કે ભાદરવા સુદ પાંચમે જો સ્વાતિ ઉગે સુર, ડુંગર બાંધો ઝૂંપડા, પાદર આવે પૂર. એનો અર્થ એમ થયો કે ભાદરવા સુદ પાંચમે પણ સારો વરસાદ છે.